આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો કિશન રાવળનો છે, જે માંડર ગામના, એટલે ઘેડ માધુપુર પોરબંદર તાલુકાનું ગામ છે, ત્યાંના વતની છે. એના પિતાશ્રીએ જે મારી સાથે વાત કરી એ ખરેખર ખૂબ સાંભળવા જેવી છે. સાંભળવા સાંભળવા જેવી એટલા માટે કે કર્મકાંડનો જે કંઈ વ્યવસાય કે જે ગણો ધંધો કે જે કાંઈ પૂજાપાઠ જે ગણતા હોય એ બહુ સારામાં સારો ધંધો છે. એમણે કીધું કે માત્ર બે મહિના અમે કામ કરીએ છીએ અને આખું વર્ષ જલસા કરીએ છીએ. પણ એક છે એમાં એમાં જે છોકરાઓ પહેલાં તો વંશ પરંપરાગત આવતું હતું બધું શીખવાનું, અને હવે તો એના ક્લાસીસ હોય છે, એટલે કે પોરબંદરમાં એની કોલેજ પણ છે અને એમાં ત્રણ વર્ષનો કોર્સ છે અને પાંચ વર્ષનો કોર્સ છે. ત્રણ વર્ષના કોર્સમાં કર્મકાંડને એવું શીખવાડે અને પાંચ વર્ષનો કોર્સ કરે તો એમને કથા કરીએ કે ભાગવત કરીએ કે એવું પણ શીખવા મળે. તો જો આ બિઝનેસ ખરેખર બહુ સરસ છે અને આમાં બધે જોડાઈ જવું જોઈએ ખરેખર. તો આ આખો ઓડિયો સાંભળો અને આ વિડીયોને ખૂબ શેર કરો. આપણી યુટ્યુબ ચેનલમાં આપણે સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ, તો એ જોતા રહ્યો. અને આપણી યુટ્યુબ ચેનલમાંથી વીડિયો ડિલીટ કરતા નથી, સિવાય કે ખૂબ મોટો પ્રોબ્લેમ હોય તો શિક્ષણ સંસ્થામાં પાંચ હજારનું દાન કરે એનો વીડિયો આપણે ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વીડિયો ડિલીટ કરતા નથી. અને ફ્રોડ કોલથી ચેતતા રહેજો. એક બાય ફ્રોડ છે એનો ઉપર એફઆઈઆર કરેલ છે આપણે બાબરા પોલીસ સ્ટેશનમાં, અને નજીકના ભવિષ્યમાં પકડાઈ જાય એવી પૂરી તૈયારીમાં જ છે. હવે એનું લોકેશન ધીરે ધીરે મળતું જાય છે, તો એ બાઈને ગમે ત્યારે પોલીસ ઝડપી લે છે. પોલીસ ખાતામાં મેં તપાસ કરી તો એ પોલીસ ખાતાએ એનો જે કોલ રેકોર્ડિંગ કે જે કાંઈ હોય એ ટ્રેસમાં મેલી અને એને પકડવાની તૈયારીમાં છે, અને ફોટો પણ એનો વાયરલ કરેલ છે, એટલે એ ગમે ત્યારે હાથ વગી થઈ જાય. એટલે આવા ફ્રોડ કરવાવાળા લોકોથી ચેતતા રહેજો. અને એવો કોઈ પણનો ફોન આવે તો એની પાસેથી આધાર પુરાવા માગી અને પછી જ તમે એના પૈસા આપજો અથવા તો બોલાવજો, એ પહેલાં કોઈને બોલાવતા નહીં. અને આધાર કાર્ડ કેવું મોકલે એ પણ મામલતદાર કચેરીમાં જઈ અને એની ખરાઈ કરાવી અને પછી જ આગળ વધજો. આ ખાસ ચેતવણી રાખજો અને આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને કિશનભાઈ જે યુવા છે અને એમને એને યોગ્ય પાત્ર મળી રહે એવા આપણે પ્રયત્નો કરીએ. તો આને ખૂબ શેર કરો.
એટલે પછી મને બીક લાગવા માંડી.
હલો,
નમસ્તે મારું સર.
નમસ્તે.
હું મંડેરથી બોલું છું, નયન રાવલ.
બોલો નયનભાઈ.
હવે આપણા બાબાનું સગપણ બાબતનું ગોઠવવાનું હતું,
હા
એટલે એ બાબત મેં તમને ફોન કર્યો.
હા,
બાબા શું કરે?
એ કર્મકાંડ કરે છે.
હે?
હા.
હમ. ક્યાંથી બોલો છો?
આથી
પોરબંદર જિલ્લાનું મંડેર ગામ.
મંડેડા.
હા.
કેટલી ઉંમર થઈ?
ઉંમર એકવીસ.
હા, એટલી પછી શું ઉતાવળ?
હે?
હજી એને કર્મકાંડ કરવા દો ને તો શું છે ઉતાવળ?
હવે અમારામાં સાહેબ પછી છે ને પચીસ ને ત્રીસ વર્ષ થઈ જાય ને
હા હા
પછી એવો પ્રશ્ન થાય કે હવે તો મોટી ઉંમર થઈ ગઈ.
હા, એ ત્રીસ પછી તો એક્સપાયરી ડેટ થઈ જાય.
હા, એટલે જ ને ઘણા ઘણા એની એવી માગણી હોય કે ભાઈ અમારે નોકરિયાત જોઈશે, તો નોકરિયાતનું માગવું અહીંયા જતું હોય ને તો એ લોકો શું કહે કે ભાઈ ઉંમર મોટી છે.
હા હા, આમાં બે બાજુથી દુઃખ છે હો.
બે બાજુથી પ્રશ્ન છે એવા.
હમ હમ હમ.
પછી કોઈને સિટીમાં માની લો કે ગણતરી હોય
સાચી વાત, સાચી વાત.
તો સિટી જોઈ છે, નોકરી જોઈ છે, અને છોકરો ઉંમરમાં નાનો જોઈ છે, અને ખેતી હોય તો કે ભાઈ દીકરી કામ નહીં કરે.
હા
એટલે આ પ્રશ્ન છે. એટલે થોડુંક મેં કીધું ઉતાવળ કરીએ આપણે, ભલે આજુબાજુના ગામમાં અમે કેવડાવ્યું,
હા હા.
પણ અહીંયા હવે હામા હામાનો પ્રશ્ન છે
હે
કે ભાઈ હામી તમારે દીકરી હોય
હા હા.
તો અમે દીકરી હામી આપીએ. હવે મારે બે દીકરા જ છે.
હે, તો તો પ્રશ્ન રહેવાનો તમારે.
હા.
હે
હવે હરી ઈચ્છા બળવાન.
હા હા. કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મૂકવું છે.
હા હા
બરાબર. એક મિનિટ હો, તમારી વિગત બધી લઈ લઈ. ચાલો, અત્યારમાં ભૂદેવનું કલ્યાણ કરીએ.
હા હા
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, અમારો વોટ્સએપ નંબર છે
બોલો તો.
છન્નું જીરો દસ બાર છ બાણું.
ઓલા આવડા પ્લાસ્ટિકના મોટા સલાડ આવડા પૂરા કરી.
છન્નું જીરો દસ મળી ગયા. છન્નું જીરો દસ પછી
બાર છ બાણું.
બાર છે બાર.
હા.
બોલો, નામ બોલો ભાઈનું.
કિશન નયનભાઈ રાવલ.
કિશન
નયનભાઈ રાવલ.
રાવળ. અને કયું ગામ કયું હતું? હડી
મંડેર.
મંડેર.
હા.
મંડેર. તાલુકો કયો?
તાલુકો જિલ્લો પોરબંદર.
પોરબંદર.
અને કર્મકાંડનું કરે ભાઈ એમ ને?
હા, કર્મકાંડનું, કારણ કે હું પણ કર્મકાંડ કરતો, મારે સાત હજાર યજમાન છે.
સાત હજાર યજમાન છે.
હા, અને એટલે પછી માની લો કે એ કંઈ કામ ધંધો બીજો કરે તો આ યજમાનનું બધાયનું શું? એટલે પછી મેં ભણવામાં બહુ એને ધ્યાન નથી દેવા દીધું. નવ ધોરણ ભણેલ છે અને પોરબંદર અમારે સ્પેશિયલ પાઠશાળા આવે છે બ્રાહ્મણોની, એની અંદર એણે કર્મકાંડનો અભ્યાસ કર્યો.
હા હા. હા. હા હા. એમ.
હા,
હમ. એમાં કેવી રીતે હોય આમ?
કેમાં?
આ કર્મકાંડના અભ્યાસમાં કેવી રીતે હોય?
એટલે આ માની લો કે આઠ વર્ષ કે દસ વર્ષનો હોય તો અહીંયા એને મૂકી આવવાનો,
હા
એટલે એ ત્રણ વર્ષ અથવા પાંચ વર્ષનો ક્રોસ હોય.
હા. ત્રણ વર્ષ અથવા પાંચ વર્ષ?
એટલે આ બધું, હા, ત્રણ વર્ષ અથવા પાંચ વર્ષ.
હા. એમાં શું શીખવાડે?
એમાં બસ કર્મકાંડનું, યજ્ઞ યાગાદિ કર્મ ને એ બધું.
હે.
હા,
હમ. એમને ત્રણ વર્ષના કોર્સમાં શું શીખવાડે ને પાંચમાં શું શીખવાડે?
પાંચમા ભાગવત સપ્તાહ ને આન તેને એવું બધું શીખવાડે.
હે હે.
હા, એટલે આ તો હું જ્યોતિષ તો પછી ઘણા વિષય એમાં આવે, જ્યોતિષનો વિષય આવે ને ઘણું એમાં હોય, પણ આપણે ગામડાની અંદર તો મેન મુદ્દો શું હોય કે ભાઈ માતાજી કથા ને લગ્ન ને હવન હોમ ને એવું આવડતું હોય એટલે કમ્પ્લીટ હાલે.
હા.
હા
હમ. બરાબર. આને આને કેટલો ત્રણ વર્ષનો કર્યો કે પાંચ વર્ષનો?
હા, ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ કર્યા. એમાં લગ્ન ને એવું બધું કરવાનું હે ને?
હા હા,
કથા બથા નહીં ને?
નહીં, ભાગવત સપ્તાહ નહીં.
ભાગવત સપ્તાહ નહીં, બરાબર ને?
હા, ભાગવત સપ્તાહ નહીં, કારણ કે ભાગવત સપ્તાહનું શું છે, મોટું આયોજન હોય ને એ તો પછી દરેક વ્યક્તિ કાયમ માટે કરી પણ ન શકતા હોય ને.
સમજી ગયા. હા, એ વાત સાચી.
અને આ તો માતાજીના યજ્ઞો છે, પિતૃ કાર્ય છે, એવું ચાલુ જ રહે.
હા, એ વાત સાચી છે. હા.
હા,
કેટલો આમ કમાતો હશે મહિનામાં?
મહિનાનું તો સાહેબ ન કહી શકીએ, પણ વર્ષની પાંચ છ લાખની આવક થાય.
એમ?
હા,
એટલે બે બાપ દીકરાની કે એની એકલાની?
નહીં, આમાં ભેગા જ છીએ બધા.
હા, બધાની મળીને એમ ને?
હા,
બીજો છોકરો શું કરે?
એ અભ્યાસ કરે છે, બારમામાં પાસ થયો, હવે આગળ કંઈક વિચાર કરશે. પણ મેં તો કીધું કે તું આમાં જોઈન્ટ થઈ જા, કારણ કે આમાં સારામાં સારું છે સાહેબ અત્યારે.
શું વાત કરો?
હા,
હમ.
આજુબાજુના ગામમાં પણ યજમાનો છે, ગામની અંદર પણ યજમાન છે, અને ગામડામાં પાછું હું યજમાનો રાખે સારું બ્રાહ્મણોનું.
હા. હે.
હા, એટલે કંઈ ચિંતા નહીં,
રાખે એટલે કઈ રીતનું?
બધુંય બસ કોઈ મોસમ થઈ હોય તો ઘરે આવીને આપી જાય. ચણા છે, મગ છે, મગફળી છે, પછી અગિયારસ હોય, બીજ હોય, એવું મોટું પર્વ કોઈ હોય તો સીધા સામગ્રી આપી જાય.
હમ. હમ. હે.
હા, એટલે કોઈ ટેન્શન ન રહે.
હા.
બરાબર બરાબર. અના અનાજ બનાજ આપે ખરા?
હે,
અનાજ ને એવું આપી જાય ખરા? અનાજ?
બધું બધું બધું.
હા હા, સારું કહેવાય.
હા,
તો તો બહુ ખર્ચો ન લાગતો હોય તમારે.
નહીં ખર્ચો સાહેબ જરાય નહીં હો.
હે.
હા, એમાં અમારે વધારે કામ ચૈત્ર મહિનો અને ભાદરવો મહિનો, બે મહિના હોય કામ,
હા હા.
પછી કંઈ કામ કરતા જ નથી.
શું વાત કરો, બે મહિના ખાલી કામ કરો ને?
પછી ઓમ હવે પછી ઓમ શાંતિથી આનંદ કરવાનો.
ભાદરવો અને
ચૈત્ર મહિનો એ પિતૃ કાર્ય બે હચવાઈ જાય ને સાહેબ,
હા
એટલે માની લો કે બાર મહિના કંઈ કામ ન કરવું પડે.
હા હા એમ.
હા,
હમ.
પછી વૈશાખ મહિનો આવે ત્યારે લગ્નનું હોય,
હા
એટલે એ આખો મહિનો લગ્નનો ફૂલ હોય, એટલે એ આવક થઈ ગઈ.
હમ હમ.
પછી આનંદથી બસ આમનામ ગુજરાન નીકળે.
હે.
હા,
ચલો ભાઈ, તો તો તમારે સારું કહેવાય.
નહીં નહીં, ખૂબ સારું છે હો.
હા હા હા. આમ મારે લગ્ન ગાળો હોય એમાં કેટલા કમાતા છો?
લગ્ન ગાળામાં એમ સમજો ને કે ત્રણ હજાર રૂપિયા હોય એક ફેરાનો.
હે.
હા, ને એક દિવસમાં ચાર જાન પાંચ જાન અમે ત્રણેય બાપ દીકરો પહોંચી જઈએ
હા.
અને આખો મહિનો ફૂલ હોય.
હે.
હા,
હા, એક દિવસ બાકી નહીં?
એકય દિવસ બાકી નહીં.
હા હા. હમ.
હા
તો તો એક દિવસના ચાર લગ્ન કરો તો તો બાર હજાર થયા.
હા, બાર હજાર.
એવું રોજ હોય?
હા, રોજ.
હમ. વાહ ભાઈ વાહ. તમારા આ આ સેવકો જાજા રહ્યા ને તમારા? એટલે
હા, યજમાન મારે સાત હજાર છે.
હે
હા, અને બારગામ પણ મિત્ર મંડળ બહુ મોટું,
હે હે.
એટલે પિતૃ કાર્ય અને આ તે મોટું કામ કરવાનું હોય કંઈ તો મારી મુલાકાત લે તો અમે કરીએ પછી.
હા હે.
હા,
તમે તમે આ કોર્સ કરેલો છે કે તમે તો એમ જ ખાલી બાપ દાદા વખત?
નહીં, મારું મારું ખાતું એકલવ્ય જેવું છે.
હે.
હા, કારણ કે હું જ્યારે નાનો હતો ને સાહેબ, ત્યારે મારા મમ્મી પપ્પા ગુજરી ગયા.
હા હા હા
પછી બીજો કોઈ મારી પાસે રસ્તો નહોતો, હું સાત ધોરણ ભણી શક્યો.
હા હા
એટલે પછી અંદરથી એમ વિચાર થયો કે હવે કંઈક પણ આપણે કરવું જોઈએ. તો પછી અમારા ભૂદેવો જે હતા ને એ યજ્ઞ કર્મ કરતા હોય આ તે, તો શીખવાડે નહીં,
હા હા હા
એટલે શીખવાડે તો જ આવડે.
હા હા
એટલે હું મારી રીતે જે મારા પપ્પાના પુસ્તકો જૂના બધા પડ્યા હતા ને, એનો હું ત્રણ વાગ્યા સુધી અભ્યાસ કરતો અને કોઈ ભૂદેવો વિધિ કરતા હોય ત્યાં જઈને આગો જઈને હું બેસીને જોતો.
હા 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 હા. એમ.
હા, પછી ઘરે આવીને બધું લખી લઉં.
હા હા
એટલે આમ કરતાં કરતાં મને બધું ફાવી ગયું.
હા.
એટલે હું કંઈ અભ્યાસ કરવા સાહેબ નથી ગયો.
એક જાતે જ આવડી ગયું એમ ને?
હા, અને માથે પડે સાહેબ એટલે હારા હારા ને બધું આવડી જાય.
હમ. હા, એ તો એ તો છે, એ તો એ તો સિસ્ટમ જ એ છે.
હે, હા,
સાચી વાત છે, સાચી વાત છે. હમ.
ના ના, કાંઈ વાંધો નહીં. આપણે છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઈએ, બરાબર ને?
હા હા સાહેબ.
અને આપણે તો બ્રાહ્મણમાં જ કરવાનું થાય ને?
બ્રાહ્મણમાં એટલે હું તમે મેં તમારા ઘણા વિડીયો સાંભળ્યા, ઓડિયો.
હે હે
હવે હું તમને એક વાત કરું, તમે આ પ્રશ્ન કરો છો કે ભાઈ બ્રાહ્મણમાં જ કરવું, એટલે માની લો કે મારા દીકરાને હક પણ કરવાનું છે, તો હું અન્ય અન્ય જ્ઞાતિમાં માગું ન નાખી શકું સાહેબ, તો માર્યા વિના મને ન મૂકે.
હા હા હા.
આ આ પેલો મુદ્દો.
હા, એ પેલો મુદ્દો એ સાચી વાત છે.
કારણ કે દરેક દરેક સમાજમાં પોતાની દીકરીની આબરૂ ઇજ્જત જાળવવાવાળા વ્યક્તિઓ હોય ને સાહેબ, હે?
હા હા હા, બિલકુલ હોય, સાચી વાત સાચી. હા હા
એટલે મારે તો મારા સમાજમાં જ વાત કરવી પડે. ત્યાં હાથીની અંબાડીએ કદાચ બ્રાહ્મણ બેઠા હોય ને અને એને દીકરી હોય એટલે એનાથી કંઈ બોલાય નહીં,
હા હા હા, સાચી વાત સાચી વાત.
ભલે પછી આપણને ન આપે એ અલગ વાત, પણ હું બીજા કોઈ સમાજમાં જઈને ન કહી શકું કે ભાઈ તમારી દીકરી હારે મારા દીકરાનું હક પણ કરવું છે, તો એ વ્યાજબી સાહેબ ન કહેવાય.
હા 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 હા, એ નો કહી શકાય.
એક અલગ વાત છે કે ભાઈ અત્યારે આપણે જોઈએ છીએ કે ભાઈ પ્રેમ થઈ ગયા હોય ને વહી જાય, એ અલગ વાત.
હા, એ તો બે નંબરની વાત સાચી.
હા,
હા હા ના
એટલે આ પરિસ્થિતિ છે, એટલે આપણે બ્રાહ્મણમાં જ વાત કરીએ.
હા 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 ના ના, કાંઈ વાંધો નહીં, એ તો બરાબર છે, એમાં કાંઈ સવાલ નથી.
હા હા
બરાબર. હમ કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ફોટો મોકલી દો એટલે આપણે યુટ્યુબમાં મેલી દઈએ હો.
હા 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 સાહેબ,
બરાબર ને? ભલે ભલે ભલે.
હા સાહેબ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.